હેલો મિત્રો, સ્વાગત છે તમારું આજે આ મહાશિવરાત્રિના પવિત્ર દિવસે. આજે મહાશિવરાત્રિના ચાર પ્રહરની પૂજા કઈ કઈ છે અને કેવી રીતે કરવામાં આવે છે અને તેનું મહાત્મ્ય જોઈએ અને મહાશિવરાત્રિનું શુભ મુહૂર્ત, પૂજા કરવાનો શુભ સમય અને તેના પૂજા વિધિમાં શું શું જરૂર પડે તે વિશેની આપણે સંપૂર્ણ માહિતી જાણીએ. અને એ ઉપરાંત મહાશિવરાત્રિના દિવસે વ્રત ઉપવાસ કરવાથી શું ફાયદા થાય છે અને શા માટે આપણે વ્રત, ઉપવાસ અને પૂજા કરવી જોઈએ તેના વિશે જાણીએ. તો મહાશિવરાત્રિના દિવસે સૌથી શ્રેષ્ઠ સમય એ ચાર પ્રહરનો સમય મહાશિવરાત્રિમાં પૂજા કરવા માટે યોગ્ય ગણાય છે. તો આ ચાર પ્રહર કયા કયા છે એ જાણીએ અને પૂજા વિધિમાં શું શું મહાદેવને ચડાવવું જેથી કરીને તમારી તમામ મનોકામના પૂર્ણ થાય તે સંપૂર્ણ આપણે આજે આ વિડીયોમાં જાણવાના છે. તો આ વર્ષે 26 ફેબ્રુઆરી 2025ના રોજ મહાશિવરાત્રિનો શુભ દિવસ છે અને યોગ્ય સમય મહાશિવરાત્રિની પૂજા માટેનો છે. સવારે 11:08 વાગ્યેથી શિવરાત્રિનો પ્રારંભ થાય છે અને આ તિથિની સમાપ્તિ 27 ફેબ્રુઆરી 2025ના રોજ સવારે 8 વાગ્યાને 25 મિનિટે ત્યાં શિવરાત્રિની તિથિ સમાપ્ત થાય છે. શિવરાત્રિના શુભ દિવસે રાત્રિના ચાર પ્રહરનું ખૂબ જ મહત્ત્વ છે. આ ચાર પ્રહરની પૂજા વિધિનું અત્યંત મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે, જેમાં ચાર પ્રહરની પૂજા વિધિના અલગ અલગ વિધિ હોય છે. તો આ ચાર પ્રહર કયા છે અને કયા કયા સમયે આ ચાર પ્રહરની વિધિ થાય છે તે આપણે જાણીએ. મહાશિવરાત્રિમાં 2025માં નિશીથકાલ મહામુહૂર્ત આવે છે. મહાશિવરાત્રિને દિવસે નિશીથકાલ પૂજા વિધિનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે. વર્ષ 2025માં આ નિશીથકાળ પૂજા વિધિ તારીખ 27 ફેબ્રુઆરી 2025ના રોજ રાત્રિના 12:27થી કરવામાં આવશે. નિશીથકાલ પૂજા વિધિનો આ યોગ્ય સમય છે અને જે 1:16 વાગ્યા સુધી કરી શકાશે. રાત્રિનું પ્રથમ પ્રહર પૂજા મુહૂર્ત છે મહાશિવરાત્રિના દિવસે 6:47થી 9:47 આ સમય રહેશે.
બીજા પ્રહરની પૂજા 9:47થી 12:51 સુધીની રહેશે. જ્યારે ત્રીજા પ્રહરની પૂજા વિધિનું મુહૂર્ત રહેશે 12:51થી 3:55 સુધી આ મુહૂર્ત રહેશે. જ્યારે ચોથા પ્રહરની પૂજા વિધિનો સમય 3:55થી 6:59 સુધીનો રહેશે. ત્યાર પછી પારણાનો સમય રહેશે 6:59થી 8 વાગ્યા સુધી પારણાનો સમય રહેશે. તો હવે આપણે જાણીએ મહાશિવરાત્રિના દિવસે વ્રત કઈ રીતે કરવું. તો સૌ પ્રથમ તો મહાશિવરાત્રિના દિવસે વહેલું ઉઠી સ્નાન આદિ કરી અને મહાશિવરાત્રિના વ્રતનો નિયમ લેવું જોઈએ. મહાદેવ શિવ, પાર્વતી અને ગણેશજીને પ્રાર્થના કરી અને આ વ્રતનો સંકલ્પ કરવો જોઈએ અને મહાશિવરાત્રિનું વ્રત કરવા માટે તમામ નિયમોનું પાલન કરવું જોઈએ અને યોગ્ય વિધિ વિધાન પૂર્વક મહાશિવરાત્રિનું વ્રત કરવું જોઈએ. મહાશિવરાત્રિના દિવસે રાત્રિના ચાર પ્રહરની પૂજાનું ખૂબ જ મહત્ત્વ રહેલું છે, પરંતુ જો આ શક્ય ન હોય તો અંતની ચોથા પ્રહરની પૂજા 3 વાગ્યા પછીની પૂજા કરવી જોઈએ. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને, મહાદેવને, ભોળાનાથને બીલીપત્ર, ધતુરો, ભાંગ, ફળ, ફૂલ વગેરે અર્પિત કરવા જોઈએ. સૌભાગ્યવતી સ્ત્રીઓએ માતા પાર્વતીને લાલ સાડી, બંગડી, ચાંદલો, આ તમામ સૌભાગ્યની વસ્તુઓ માતા પાર્વતીને અર્પણ કરવી જોઈએ. સિંદૂર અને ચાંદલો માતા પાર્વતીને અવશ્ય ચડાવવો જોઈએ. આ ઉપરાંત મહાશિવરાત્રિના દિવસે ઉપવાસ અવશ્ય કરવો જોઈએ. મહાશિવરાત્રિના ઉપવાસ વખતે તમે ફળાહાર કરી શકો છો. આ ઉપરાંત તમારે તે દિવસે નમક ખાવાનું ટાળવું જોઈએ. આ દિવસે તમે ઉપવાસ કરો છો તો ક્યારેય જૂઠું ન બોલવું જોઈએ અને કોઈને પણ અપશબ્દો ન કહેવા જોઈએ. મહાશિવરાત્રિના દિવસે ભગવાન શિવને દૂધ, દહીં, ઘી, મધ અને સાકર આ પંચ સ્નાન અવશ્ય કરાવવું જોઈએ. આ ત્રણેય પંચ સ્નાન અને સાથે સાથે અને અલગ અલગ મહાદેવને ચડાવવું જોઈએ અને મહાદેવની પૂજા કરવી મહાદેવને આ પંચામૃત અર્પણ કર્યા બાદ એ શિવલિંગ પર અર્પણ કર્યા હોય તે શિવલિંગ પર જળ ચડાવવું જોઈએ અને મહાદેવને જળથી સ્નાન કરાવવું જોઈએ. અને ત્યારબાદ ભગવાન શિવના આ 8 નામ ભવ, સર્વ, શિવ, પશુપતિ, રુદ્ર, ઉગ્ર, મહાન, ભીમ અને ઈશાન આ નામ લઈ ભગવાન શિવને પૂજા કરી તેને ફૂલ અર્પણ કરવા જોઈએ. ત્યારબાદ શિવજીની આરતી અને પરિક્રમા કરવી. મહાશિવરાત્રિના દિવસે એક વાતનું ખાસ ધ્યાન રાખો કે આ દિવસે ભગવાન શિવની શિવલિંગ પર બીલીપત્ર અચૂક ચડાવવા જોઈએ, તેથી તમારી તમામ મનોકામનાઓની પૂર્તિ થશે. તો ધતુરાના ફૂલ અને બીલીપત્ર એ ભગવાન શિવને પ્રિય છે. તો આ મહાશિવરાત્રિના પવિત્ર પાવન દિવસે આપણે આ વસ્તુ તો શિવલિંગ પર અવશ્ય ચડાવવી જોઈએ. આ ઉપરાંત ભગવાન શિવની પૂજા આરાધના કર્યા પછી શિવલિંગ પર બધી વસ્તુ ચડાવ્યા પછી અંતે આપણે ભગવાન શિવની આરતી કરવી જોઈએ. અને જ્યારે પણ તમે પૂજા કરો છો શિવ ભગવાનની, તેની પહેલાં શ્રી ગણેશજીને અચૂક પૂજા કરી અને મહાદેવની પૂજા કરવાની શરૂઆત કરવી જોઈએ, કારણ કે ભગવાન મહાદેવે ગણપતિજીને આશીર્વાદ આપેલા કે તમામ દેવોની પહેલાં તારી પૂજા થશે, તો જ ભગવાન શિવ તેની પૂજાનો સ્વીકાર કરશે. આપણે મહાદેવની પૂજા કરતાં પહેલાં ગણપતિજીની પૂજા કરી અને પછી જ મહાદેવના આરતી, પૂજા, પરિક્રમા બધું કરવું જોઈએ. તો મિત્રો, અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો અને અમારી ચેનલને જો આવા અનેક વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. આભાર મિત્રો.